Audio Jungle. Audio Jungle.
શું કરી રહ્યા છો મારા ક્લાસના ત્રણે ત્રણ ટોપરો?
સાહેબ, આ સેવકને થોડાક દાખલા નથી આવડતા, તેની ટ્રીકો આપી રહ્યા છીએ.
એવું છે, તમે કેટલીક ટ્રીકો આપી તો આપણે હાલો થોડા ઘણા પ્રશ્નો પૂછી અને તમે હું પણ મારી ખાતરી કરી શકું કે તમે આ ટ્રીક જ કરતા હતા એમ. જોઈએ આપણે સહેવાગ, 512 નું ઘનમૂળ કેટલું થાય?
8.
તો કે સાહેબ 8. આને તો ઝડપથી જવાબ આવડી ગયો, કેમ કે વર્ગમૂળ હોય કે ઘનમૂળ એમાં મારે સહેવાગ પાછો પડે નહીં. ચલો બીજો પ્રશ્ન આપણે દર્શનને પૂછીએ કે પહેલી 7 બેકી સંખ્યાઓની સરાસરી કેટલી થાય?
સાહેબ 8.
કેટલી થાય? તો કે સાહેબ 8. કેમ કે તમને એમાં મેં શીખવાડેલું છે કે પ્રથમ 5 હોય, પ્રથમ 7 હોય, પ્રથમ 9 હોય, એમાં વચ્ચેની સંખ્યા હોય તમારી શું થઈ કહેવાય? તો કે સરાસરી થઈ કહેવાય. હવે આગળનો પ્રશ્ન આપણે પૂછીએ સહદેવને. સહદેવ માટે કે 1 થી અને 20 સંખ્યામાં, 1 થી અને 20 સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાઓ કેટલી?
સાહેબ 8.
તો કે સાહેબ 8. કઈ રીતે લે? કે ભાઈ સહેવાગે 8 કીધા, સાહેબ દર્શને 8 કીધા, તો હું શું કરવાને બાકી રહું? મારા બે દોસ્તારો 8 કહે તો હું 8 જ કહું ને, એવું નથી ને? તો મને કે કઈ કઈ સંખ્યા?
2, 3, 5, 7, 11, 13, 17 ને 19.
2, 3, 5, 7, 11, 13, 17, 19. Very good answer. કેમ કે તમને આ શીખવાડેલી જ છે કે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓનું કોષ્ટક તમને હિતેશ સાહેબ ગમે ત્યારે આવીને પૂછે તોય તમને આવડે છે. તો આ આપણે જે ત્રણેય જવાબોમાં તમને આવું ન થયું કાંઈ કે સાહેબ આ ત્રણેયમાં મારો જવાબ એ 8 આવ્યો, દર્શનનો જવાબ 8 આવ્યો, સહદેવનો જવાબ 8 આવ્યો, તો 8 છે શું? આવું કઈ ન થયું તમને?
હા સાહેબ, છું ને 8 છે હું.
હા, 8 એ છે કે જે આપણા ટ્યુશન ક્લાસીસની સ્થાપના છે એ 1 મે 2016ના રોજ કરવામાં આવી હતી. તો એ 2016થી લઈ અને 2024 સુધીમાં આજે આપણા ટ્યુશન ક્લાસીસના 8 વર્ષ પૂરા થયા છે. એમાં પણ સખત 6 વર્ષથી આપણી સંસ્થા 100% પરિણામ આપતી સંસ્થા બની છે. તો આ 8 વર્ષ પૂરા થયા છે તેની ખુશી આપણે બધા જ વિદ્યાર્થીઓ સાથે છે ઉજવવા જઈ રહ્યા છે. તો આજ માટે આપણે એક મોટી જાહેરાત કરવા જઈ રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત આવી જાહેરાત છે એ આપણે કરવા જઈ રહ્યા છે કે ધોરણ 9 થી લઈને 12, ધોરણ 9, 10, 11 અને 12 ધોરણમાં આપણા ક્લાસીસની અંદર 2024-25માં જે વિદ્યાર્થીઓ એડમિશન મેળવશે અને તે વિદ્યાર્થી આપણા વિષયની અંદર જો નાપાસ થાય તો 100% ફી પરત. કેટલી? 100% ફી પરત. આ વિડીયો ખાલી બનાવવા માટે નથી બનાવ્યો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમારી અંદર સેવ રાખજો, કેમ કે ગમે ત્યારે તમે એને પ્રૂફ તરીકે મારી પાસે લાવી શકો છો. કેમ કે આ સૌથી મોટી જાહેરાત છે આપણા ટ્યુશન ક્લાસીસની. કેમ કે ટ્યુશન ક્લાસીસે 8 વર્ષ પૂરા કર્યા છે, તો 8 વર્ષની જે ખુશી છે એ તમને વિદ્યાર્થીઓ સાથે અમે છે એ સેલિબ્રેશન કરવા માંગીએ છીએ. તો આપણું આ બેનર પણ આપણી સમક્ષ જ છે કે ભાઈ ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમ વખત ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ જે અમારા વિષયોમાં નાપાસ થાય તો તેને 100% ફી પરત અને પરત. તો આજે જ એડમિશન લ્યો Gnanmay Tuition Classes - વાવરડા. ધન્યવાદ.